સોશિયલ ફેસબુક પર તાંત્રિક શક્તિઓ દ્વારા હર મુશ્કેલ સમસ્યાઓ કા સમાધાનની જાહેરાત મૂકી લાખોની ઠગાઈ આચરનારાઓને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા.
સાયબર crime પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયા ફેસબુક પર તાંત્રિક શક્તિઓ દ્વારા હર મુશ્કેલ સમસ્યાઓ કા સમાધાનની જાહેરાત મૂકી ફરિયાદીને સમસ્યાઓનું નિરાકરણ કરી આપવા તથા ઘરમાં ખૂબ જ સોનું રહેલું હોવાનું જણાવી અલગ અલગ વિધિ કરવાને બહાને તેઓ પાસેથી 15,51,000થી વધુ પડાવી લેનાર રાજસ્થાની ઠગો મનીષ કુમાર વિશ્વનાથ ભાર્ગવ અને મનોજ ઓમપ્રકાશ ભાર્ગવને રાજસ્થાન ખાતે જઈને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડી સુરત લાવી તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેર, અધિક police commissioner Shri crime branch Surat શહેર, નાયબ police commissioner Shri crime branch Surat શહેરનાઓની સૂચના અનુસાર શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો, ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ ન બને અથવા જો એવા ગુના આચરવામાં આવ્યા હોય તો તેવા ટોળકીઓને પકડી પાડવામાં આવે તે માટે સૂચના આપવામાં આવેલ. તે સૂચના અંતર્ગત સાયબર crime પોલીસ સ્ટેશનની અંદર અરજદારની એક એફઆઈઆર નોંધવામાં આવી હતી, જેમાં ઓક્ટોબર 2022થી લઈને મે 2023 સુધી એક જે અરજદાર છે એ ફાઇનાન્શિયલ ફ્રોડનો ભોગ બનેલ. એમાં અરજદારને થોડી ઘણી ઘરમાં તકલીફ હતી, એ હિસાબે ફેસબુક ઉપર શૈલેન્દ્રનાથ અઘોરી નામનું ફેસબુક એકાઉન્ટ છે, એના ઉપર એવું લખેલ અરજદારને મળ્યું કે તાંત્રિક વિધિ સે સભી સમસ્યાઓ કા સમાધાન કરે. અરજદારને તેમાં વિશ્વાસ પડતા અરજદારે સદર એકાઉન્ટ ધારકનો સંપર્ક કરેલ. ત્યારબાદ વોટ્સઅપ પર તેમની સાથે વાતચીત થયેલ. તો આ અઘોરી શૈલેન્દ્રનાથ જે છે, જેમનું મૂળ નામ છે મુનીશ ભાર્ગવ, તેઓએ અઘોરી શૈલેન્દ્રનાથના નામે એકાઉન્ટ ખોલીને દેશભરમાંથી ભોળા લોકોને ભોળવીને અને તેમની પાસેથી નાણાં પડાવવાનું કામગીરી કરતો હતો. એ દરમિયાન અરજદારનો સંપર્ક થતાં એમણે તમારા ઘરમાં ભૂતોનો વાસ છે, તમારા ઘરમાં ઘણું સોનું છે, દુષ્ટ આત્માઓનો વાસ છે, વિધિ કરવી પડશે એમ કહીને ટુકડે ટુકડે પૈસા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને પોતાના જ અલગ અલગ બેંક એકાઉન્ટોની અંદર પૈસા નખાવ્યા છે. લગભગ જોઈએ તો એ આજે 6થી 7 મહિનાનો સમયગાળાની અંદર 15,51,510 રૂપિયા ફરિયાદીના મુનીશ ભાર્ગવ ઉર્ફે શૈલેન્દ્રનાથ અઘોરીએ ભોળવીને ફ્રોડ કરીને લઈ લીધેલા છે. આ દરમિયાન એક વખત મુનીશ ભાર્ગવ પોતાના સાગરીત મનોજ ભાર્ગવની સાથે સુરત ખાતે આવેલ અને ફરિયાદીને ભોળવીને એમના ઘરમાં વિધિ કરવા માટે જણાવેલ, જે માટે ફરિયાદીએ ઘરમાં ખાડો ખોદાવેલ. ત્યારબાદ ધાર્મિક વિધિ કરી ધુમાડોને એમ કરીને ફરિયાદીના ઘરની અંદર પોતે લાવેલ નકલી ઘરેણાં સોનાના અને હાડકાને એમ બતાવીને ધુમાડાનો લાભ લઈને ફરિયાદીને ભોળવીને જણાવેલ કે તારા ઘરમાં આ દુષ્ટ આત્મા છે અને આ જે સોનું છે. ત્યારબાદ હાથ ચાલાકીથી એ સોનું અને બધું ગાયબ કરી દીધેલ ધુમાડાનો લાભ લઈને ફરી, અને પછી આરોપીને એવું ફરિયાદીને એવી રીતના જણાવેલ કે તમારે જો વિધિ કરાવશો તો આ વસ્તુ તમારા ઘરમાંથી જતી રહેશે અને જેટલું સોનું છે એના કરતાં 100 ગણું સોનું તમને જે દેખાયું હતું એના કરતાં મળશે. એ દરમિયાન મનોજ ભાર્ગવ, જે આ મૂળ આરોપીનો સાગરીત હતો, એમણે તેનામાં પોતે આત્મા આવી હોય એવો ઢોંગ કરીને 108 બકરાની બલિ માંગી, જેના માટે ફરિયાદી પાસે ફરીથી પૈસા પડાવવામાં આવ્યા. તો આ જે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને આ એક વારની વિધિ એ બધું થઈને લગભગ 15,51,510 રૂપિયા જેટલા આરોપી સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ કરવામાં આવ્યો છે.
કેટલા લોકો સાહેબ આ લોકોએ આવી રીતના કર્યું છે?
અત્યારે લગભગ કોઈ જગ્યાએ આ ફરિયાદી વિરુદ્ધ કોઈ પણ જગ્યાએ આવી ચીટિંગની ફરિયાદ નથી. કાળા જાદુનું નામ આવે ત્યાં લોકો ગભરાઈ જતા હોય છે કે અમે બાબાજીની ફરિયાદ કરીશું તો આવું કંઈક થશે, પણ એમની પૂછપરછ હજુ ચાલુ છે, જે દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે કે નાની મોટી અમાઉન્ટ ગણીએ 2-5 હજાર તો વિધિના નામે આ રીતના એમણે ઓનલાઈન ટ્રાન્સફરને એમ લઈને લગભગ 100થી વધુ લોકો સાથે છેતરપિંડી કરેલી છે, પણ એ વિશે ફરિયાદ હજુ ક્યાંય નોંધાઈ નથી.
સાહેબ, આરોપીનો મૂળ ધંધો જ આ છે કે બીજો કોઈ ધંધો છે?
ના, આરોપીનો મૂળ ધંધો આ જ છે. આરોપી લગભગ 2 વર્ષ પહેલાં પંજાબના કપૂરથલામાં જે ટ્રસ્ટ મંદિર હોય છે ત્યાં ગાડી દુકાન બહાર વિધિ હવન માટે ભાડે આપતા હોય છે, એ પ્રકારની પણ કામગીરી કરતો હતો. મૂળ હવન કરવાનું, કુંડલી બનાવવાનું, એ બધું બેઝિક જે પૂજા અને હવન એ રીતની કામગીરી એ આરોપીની મૂળ કામગીરી છે.
તાંત્રિક વિધિ કશે શીખા છે એવું કંઈ જાણવા મળ્યું છે?
ના.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.